જય માતાજી, જય મા મંગલ મિત્રો, હું છું અનિલ સાંકટા. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે કપાસની મિત્રો આજે આપણે Live Haraji આપણે જોવાનું છે. અને અત્યારે મિત્રો છે ને આવકની મિત્રો આજની આપણે વાત કરીએ ને તો આપણે જોઈ લઈએ મિત્રો તમે, આપણે ઓલા શેડમાં મિત્રો એટલી થોડીક આવક છે અને થોડીક મિત્રો આપણે આવડે આ શેડમાં મિત્રો અત્યારે આવક છે. મિત્રો આજની આપણે લાઈવ મિત્રો આપણે કપાસની મિત્રો આજની હરાજી જોવાની છે ને હમણાં ઘણા ખરા મિત્રો ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ આવતી કે અનિલભાઈ તમે થોડાક જે પલ્લેલા કપા હોય ઉગી ગયેલા એની મિત્રો તમે હરાજી તમે બતાવો. એટલે મને મિત્રો ખબર છે કે આપણે ઘણા મિત્રો આપણે ખેડૂત મિત્રોને બધાને કપાસ પલ્લી ગયા છે અને કઈ રીતના મિત્રો ભાવ છે. એટલે મિત્રો આપણે લાગત મિત્રો તમે હરાજી મિત્રો જોજો એકડે એકથી મિત્રો, તો તમને મિત્રો ખબર પડશે કે કેવા વકલના મિત્રો કઈ રીતના કપાસના કેવા મિત્રો ભાવ છે. બાકી પહેલા મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 4/11/2025 ને વાર છે મિત્રો આજે મંગળવાર. મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવજો, આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો છે ને આપણે લાગત મિત્રો આજ કપાસની મિત્રો હરાજી આપણે જોવાની છે. અહીંયા થાય છે ને અત્યારે અહીંયા થાય છે, બે ઠેકાણે મિત્રો આજની આવક છે. તો મિત્રો તમે આખો મિત્રો વિડીયો મિત્રો જોયો તો મિત્રો આપણને તમને ખબર પડશે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો બહુ જાજો નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલે વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ જીતા તમને કપાસની Live Haraji.
40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 1305, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60 રૂપિયા 1300 ને જે બી 1360.
1360 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. ક્વોલિટી મિત્રો જો 1360 રૂપિયા.
આના 18 રૂપિયા, 18, 18 રૂપિયા દીપકભાઈ ના 1518.
દીપકભાઈ ને
દાબી દેવું 18માં.
પ્રીમિયમ છે. હાલો આ
ચાર ચાર મજનુ જેવી.
15 કરો, 14 14 છે ને 19
18 4 20 એમ ક્યાંથી છે? આપી દો ત્રણ વાર જેબી.
1520 રૂપિયા મિત્રો શું ભાવ આ કપાસનો.
25, 30, 35, 40, 42, 50, 55, 60, 70, 75, 80.
નહીં, પણ હવે કોક મેં ઘટાડો જ છે ને આપણે.
30 ગાડી છે મિત્રો, એનો મિત્રો અત્યારે ભાવ થાય છે. તમે જો કપાસ બધો 30 ગાડીઓ છે મિત્રો, જો ક્વોલિટી.
આમાં હારી તો ખોલો, આમાં દેખાય તમને.
આ અલગ મેકાવે ભાઈ, આમ તો
એમાં નથી, આમાં ભેગું થાય એમને ભાઈ.
ભાઈ કેટલી છે?
હે, એમાં નથી, પણ આમાં
આ બે કરો એટલે કંઈક લીધે કોકને લાગે.
ઓલો સસરાળ પર હે એ મોઢે ખોલી છે હો પાછો હાવ.
વધી જાય ને આમ.
અમે કઈ છીએ એમ તમને. હાલો, કેટલા મૂકું? માગણી આપો. હાલો હાલો, 1368, 68 રૂપિયા બોલભાઈ, 1368, 68 રૂપિયા, 1368, 69, 71, 72, 80, 82, 90, 92, 99, 14, 1400 નાખો ની બાપા, 1400 રૂપિયા, 1400. લાલભાઈ, માલ કઈ નબળો નથી એવો, આવું પીલી નખાય ક્યારેક. 1400
વાંધો નહીં.
દીપકભાઈ
દીપક ના મન છે.
આ અમારો ભત્રીજો છે.
1400, 1400 રૂપિયા ત્રણ વાર જેબી. હાલો જે
1400 રૂપિયા મિત્રો પૂરો ભાવ છે આ કપાસનો. તમે જોવો, 30 ગાડી છે મિત્રો, 1400 રૂપિયા ભાવ.
30 ખાલી થાય.
એક ભેગી આવી
1500 રૂપિયા, 1500, 1500 રૂપિયા બોલતા, 1500, 1500, 1 2 3 4 5 6 7 8 9 10, 10 રૂપિયા, 15, 10 દીપકભાઈ, 12 13 14 15 16, 16 રૂપિયા, 15 16 મલાઈ. ક્યાં છે બે ક્યાં કહેતા હતા ને તમારે
1516 રૂપિયા મિત્રો ભાવ છે આવડો કપાસનો. જો મિત્રો ક્વોલિટી.
105 60 68 69 69 રૂપિયા મલાઈ. ભાઈ દીપકભાઈ.
કેટલામાં ગયો સાહેબ? કેટલામાં ગયો સાહેબ? આ
બીજો 1469.
1469 રૂપિયા મિત્રો કપાસનો ભાવ એવો. તમે ક્વોલિટી મિત્રો જોવો કપાસની.
હા કાળુભાઈ ખોલી નાખો તો. હાલો તો આ બધું મુકતા આવીએ એમને.
હા, એ ગાડીઓ ખોલી નાખો.
તમે ખોલી નાખો. હાલો હાલો, આ કોની છે ભાઈ?
આ છે ભાઈ કોઈ?
મુન્નાભાઈ આવે.
આ કપાસ જોવો મિત્રો તમે, ઉગી ગયેલો મિત્રો છે. તો જોયું મિત્રો આપણે સુવાના ભાવ. બધા ખેડૂત મિત્રોની આપણે કોમેન્ટ આવે છે કે ઉગી ગયેલા કપાસનું બતાવો. હા મિત્રો છે ને, જોવો તમે ઉગી ગયેલો.
આના 550 50 રૂપિયા બોલ ભાઈ, 550, 550 50 રૂપિયા, 600. દીપકે ના તો પડેલી. આમાં તો મુકાઈ ગયા, મારો જીવ નો આવેલો પછી. 605 10 15 20 25, 25 રૂપિયા, 625 ત્રણ વાર જીબી.
મિત્રો આ કપાસના 625 રૂપિયા મિત્રો આવ્યો ભાવ. તમે જોવો મિત્રો કપાસ
હાલો ભાઈ, છેલ્લું નામ હારા માણાનું આવ્યું.
પલળી ગયેલો છે મિત્રો, ઉગી ગયેલો. 625 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો. તમે જુઓ, ઘણા ખરા મિત્રોની કોમેન્ટ આવી હતી કે અનિલભાઈ આવડે કપા ઉગી ગયેલો ને એની કોમેન્ટ ઓલા વીડિયો તમે બતાવજો. આ જોવો તમે 625 રૂપિયા APMC mahuva. મિત્રો અત્યારે આપણે APMC મહુવામાં મિત્રો આવી ગયા ને ઘણા ખરા મિત્રોની એ કોમેન્ટ આવી હતી કે તમે ઉગી ગયેલા કપાનું બતાવો. આ છે ને મિત્રો છે ને આપ જોઈ લો APMC mahuva મિત્રો ઉગી ગયેલો મિત્રો કપાસ છે. જોવો તમે. અને મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાનું છે કે હું મિત્રો આજના આના ભાવ આવે. તમે જોઈ લો મિત્રો છે ને કપા મિત્રો બધો ઉગી ગયેલો છે. જોયો આના શું ભાવ આવે.
650 50 રૂપિયા બોલ ભાઈ, 650 50 રૂપિયા બોલ ભાઈ, 650 50 રૂપિયા, 650 55 60 70 70 રૂપિયા, 6 70 75 80 85 90 95 700 5 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 85 90 95 800 5 10 15 20 25 30 35 40 45 50 50 રૂપિયા ત્રણ વાર જેબી.
કેટલા છે બેરું?
850.
850 રૂપિયા મિત્રો ઉગી ગયેલા કપાસનો મિત્રો ભાવ આવ્યો. તમે જોવો મિત્રો ક્વોલિટી APMC mahuva 850 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો, ઉગી ગયેલા જેવો છે. જોવો મિત્રો.
1452 52 રૂપિયા બોલ ભાઈ, 14 52 52 રૂપિયા બોલભાઈ 53 54 58 62 70 72 80 82 89 90 91 92 95 96 99 1501 2 3 4 4 રૂપિયા 15 4 5 6 7 8 8 રૂપિયા 1508 લખો ડાબા.
એ છેલ્લી નહીં છે, હમણાં છેલ્લી 10મી. 5. આપો એમ.
હવે લાલુ
આ એક મૂકી જાય સાહેબ, પછી ભાઈ તરી રે.
1508 રૂપિયા મિત્રો ભાવ આવ્યો બે ગાંહડીઓનો.
કઈ છે?
આ એક મૂકી ગયો. હા ભાઈ, આપણે ભાવ બહુ વ્યવસ્થિત છે
હા.
દીપકભાઈ ને ખબર છે.
ચાર ગાંહડીનો મિત્રો ભાવ થાય છે આવડે.
તમારું છે સંબંધી નું હતું ને?
હા હા,
ઠીક. એ મેં કીધું મને અફસોસ થાય 10 20.
1500 ને કેટલા મૂકું?
મારે છે
1492 92 રૂપિયા બોલભાઈ 14 92 92 રૂપિયા 93 54 95 99 1500 2 3 4 9 11 11 રૂપિયા 1511. હે લાલભાઈ 11 રૂપિયા 1511 ત્રણ વાર જેબી 1511.
આપો આપો, બરોબર. કહે સડી ગયું હવે હું.
1511 રૂપિયા મિત્રો ભાવ છે. આ મિત્રો ચાર ગાંહડીનો મિત્રો જોઈ લો કપાસ.
આમ સીધે સીધી.
હા,
હા, 5 ગમ
હાલો ભાઈ, મીડિયમ લેતા બોલો હમણાં.
13 1422 22 રૂપિયા બોલભાઈ 14 22 22 રૂપિયા બોલભાઈ 1422 22 રૂપિયા બોલભાઈ 14 22 22 ભોળાલાલ 22 23 24 25 30 32 40 42 48 50
બીજું બીજું લેતા હોય. હું મીડિયમ નથી, છોકરો આવો છું.
5.
52 53 54 58 59 60 1 12 13 105 70 70 રૂપિયા 14 70 71 72 75 74 88 79 81 82 89 90 91 92 93 54 95 95 રૂપિયા ત્રણ વાર કૃષ્ણા 14 95.
હવે જોઈએ સલાહ.
કાફી પડી તમારા ભાઈ.
1495 રૂપિયા મિત્રો ભાવ છે.
બે ને હરખ છે બોલવાનો તેમાં કોઈ.
પાંચ ગાંહડીનો છે મિત્રો ભાવ.
4 9 11 12 18 22 23 24 25 30 32 40 42 42 રૂપિયા કૃષ્ણા 14 42. હાલો
1442 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો. APMC Mahuva.